હાલ ઉનાળાને લઈને કાળઝાળ ગરમી પડી રહી છે. આ ગરમીમાં ઘરની બહાર નીકળવું પણ લોકો માટે મુશ્કેલી બની ગયું છે. રાજકોટમાં આજે બેતાલીસ ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે. એવામાં rajkot શહેરના યાજ્ઞિક રોડના આ દ્રશ્યો છે. આમ તો આ રોડ કાયમ વાહનોથી ધમધમતો રહે છે, પરંતુ હાલ ગરમીને લીધે બપોરે બે થી ચાર વાગ્યા સુધી રસ્તાઓ પર ગણ્યા ગાંઠિયા વાહનોની અવરજવર વર્તાઈ રહી છે. રાહદારીઓ તો મોટા ભાગે બહાર નીકળવાનું જ ટાળી રહ્યા છે. રેડ એલર્ટ જાહેર થઈ ગયું હોવાથી સવારે દસ વાગ્યાથી જ ગરમીનો અનુભવ થવા લાગે છે. સાથે જ સાંજે છ થી સાત વાગ્યા સુધી જાણે લૂ ફૂંકાતી હોય તેવો પવન આવતો હોય છે. આમ તો ગમે તેવી ગરમી હોય પણ રાતે લોકોને ઠંડકનો અહેસાસ થતો હોય છે, પરંતુ હાલ કેટલાક દિવસોથી રાતે પણ લોકો અસહ્ય ગરમી અને બફારાનો અનુભવ કરી રહ્યા છે. મે મહિનાના અંત સુધી આ જ પ્રકારની ગરમી રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. સતત પડતી ગરમીને લઈને હવે લોકો પણ અકળાયા છે.